વલસાડના સર્કિટ હાઉસના કમ્પાઉન્ડ પર મહાકાય વૃક્ષ ધરાશયી થતાં ગ્રીલમાં નુકસાની સર્જાઈ. તારીખ 4 જુલાઈ ગુરુવારના રોજ 5 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લામાં એક અઠવાડિયાથી સતત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે અલગ અલગ વિસ્તારોમાં વૃક્ષ ધરાશયી થવાની ઘટનાઓ ખૂબ જ સામાન્ય બની ગઈ છે. ત્યારે આજરોજ વલસાડના તિથલ રોડ ચાર રસ્તા પાસે આવેલા સર્કિટ હાઉસના કમ્પાઉન્ડમાં લાગેલા ગુલમોહરનું મહાકાય વૃક્ષ ધરાશયી થવાની ઘટના બનતા સર્કિટ હાઉસની વોલ ઉપર લાગેલ ગ્રીલ અને વોલમાં નુકસાની સર્જાઈ હતી. જોકે આ ઘટનાના સમયે આસપાસ કોઈ વાહન પાર્ક કર્યું ન હોવાના કારણે અથવા કોઈ ઈસમની અવરજવર ન હોવાના કારણે કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. જોકે ઘટના બનતાની સાથે તંત્રની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને વૃક્ષ કાપી તેને સાઈડે કરાવવાની તેમજ મેન્ટેનન્સની કામગીરી શરૂ કરી હતી.